નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું દ્વિતીય પરીક્ષા 2024 ધોરણ 9 અને વિષય સંસ્કૃતના નવી બ્લુપ્રિન્ટ અને મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવા વિદ્યાર્થી મિત્રો તમને અમારી નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય પરીક્ષાના પ્રશ્નપત્રનું પરિરૂપની વાત કરીએ તો સમય 2 કલાકનો રહેશે અને કુલ ગુણ 50નું પેપર રહેશે. હેતુઓની વાત કરીએ તો અહીં તમને 13 ગુણ જ્ઞાન, સમજના 17 અને ઉપયોજનના 8 તેમજ ઉચ્ચ વૈચારિકના સંયોજનના 8 અને અનુમાનના 4, આમ 50 ગુણનું પેપર પૂછાશે. હેતુલક્ષી પ્રશ્નો 10 પૂછાશે જેના 10 ગુણ રહેશે. ટૂંક જવાબી પ્રશ્નો 9 પ્રશ્નો પૂછાશે જેના મિત્રો 18 ગુણ રહેશે, એટલે કે 2 ગુણનો એક પ્રશ્ન રહેશે. ટૂંક જવાબી પ્રશ્નો 3 પૂછાશે જેના 3 ગુણ એટલે કે 9 ગુણ રહેશે. લાંબા પ્રશ્નોની વાત કરીએ તો 3 પ્રશ્ન જે છે તે 13 ગુણના પૂછાશે. આમ 25 પ્રશ્નો અને 50 ગુણ રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ દીઠ ગુણભાર જો સમજી લઈએ તો પહેલા ચેપ્ટર માત્ર 1 ગુણનું પૂછાશે, બીજા ચેપ્ટરનો 2, ત્રીજાનો 1 ગુણ, ચેપ્ટર નંબર મિત્રો 4 અને 5 2 4 4 ગુણના પૂછાશે. ચેપ્ટર નંબર 6માંથી 2, 7માંથી 1, 8માંથી 1, 9માંથી 3 અને 10માંથી 5 ગુણનું પૂછાશે. હવે વાત કરીશું ચેપ્ટર નંબર 11, તો એમાંથી 2 ગુણનું, 12માંથી 4, 14 નંબરના ચેપ્ટરમાંથી 3 અને મિત્રો 15માંથી 8 ગુણનું પૂછાવાનું છે. ખાસ તૈયાર કરી દેવું. અભ્યાસ ક્રિયાપદની ખાલી જગ્યા 1 ગુણની પૂછાશે. સ્ત્રીલિંગ શબ્દ ઓળખો અથવા તો પુલ્લિંગ ઓળખો 1 ગુણનું પૂછાશે. કુદંત 1 પૂછાશે. સંધિ 2 અને અપઠિત 4 ગુણનું પૂછાશે. એટલે કે દ્વિતીય પરીક્ષાની અંદર પ્રથમ પરીક્ષાના 30% એટલે કે 15 ગુણનો જે છે તે વિદ્યાર્થી મિત્રો તમારે પ્રશ્નો પૂછાશે. હવે આપણે વાત કરીશું બ્લુ પ્રિન્ટ. તો મિત્રો આ બ્લુ પ્રિન્ટ તમે સમજી લો છો તો તમને પૂરેપૂરો ખ્યાલ જે છે તે આવી જશે. હવે વાત કરીશું ચેપ્ટર નંબર 1. એમાંથી કેવો પ્રશ્ન પૂછાશે? તો ઓબ્જેક્ટિવ પ્રશ્ન પૂછાશે અને ઉચ્ચ વૈચારિકને માંગી લેવો અઘરો પ્રશ્ન હશે. ચેપ્ટર નંબર 2ની અંદર 2 ગુણનો પ્રશ્ન પૂછાશે અને એ હશે સમજનો. ચેપ્ટર નંબર 3ની અંદર જ્ઞાનનો એક પ્રશ્ન 1 ગુણનો પૂછાશે અને ચેપ્ટર નંબર 4 મિત્રો 4 ગુણનો ઉચ્ચ વૈચારિક ધરાવતો પ્રશ્ન પૂછાશે. ચેપ્ટર નંબર 5ની વાત કરીએ તો 2 ગુણના આ જે છે તે વિદ્યાર્થી મિત્રો 1 1 ગુણના 2 પ્રશ્નો પૂછાશે. ત્યાર પછી વાત કરીશું આપણે પ્રશ્ન ચેપ્ટર નંબર 6, 3 ગુણનો અથવામાં એક પ્રશ્ન પૂછાશે અને 1 1 ગુણના 2 પૂછાશે. સાતમા ચેપ્ટરમાંથી 2 ગુણનો 1 અને ઓબ્જેક્ટિવ 1. ચેપ્ટર નંબર 8માંથી 1 ગુણનો મિત્રો જે છે તે પૂછાશે. ચેપ્ટર નંબર 9ની વાત કરીએ તો 1 ગુણનો 1, 2 ગુણનો 1 અથવામાં અને બીજો એક 2 ગુણનો પૂછાશે. ચેપ્ટર નંબર 10ની વાત કરીએ તો 3 ગુણ અને 2 ગુણનો એક એક પ્રશ્ન પૂછાશે, એટલે કે તમારે એ પ્રકારના જ પ્રશ્નો તૈયાર કરવાના રહેશે. ચેપ્ટર નંબર 11ની અંદર પણ 2 ગુણનો પ્રશ્ન પૂછાશે. ચેપ્ટર નંબર 12ની અંદર 4 ગુણનો પૂછાશે, ખાસ તૈયાર કરી દેવો, અને બીજો પ્રશ્ન 2 ગુણનો અથવામાં હશે. ચેપ્ટર નંબર 14ની અંદર 3 ગુણનો પૂછાશે, એટલે 3 ગુણમાં પૂછી શકાય તેવો મોટો જ તમારે તૈયાર કરવાનો છે. ચેપ્ટર નંબર 15માંથી એક 3 ગુણનો પૂછાશે અને એક 5 ગુણનો પૂછાશે. તો મિત્રો, આ જે ચેપ્ટર નંબર 15 છે એમાંથી તમારે ખાસ તૈયાર કરવાનો છે 5 ગુણનો અને 3 ગુણનો. અભ્યાસ 1 જે છે તેમાં તમારે અભ્યાસની અંદર પ્રશ્ન નંબર 2 અને 3માંથી એક પૂછાશે, અભ્યાસ 4માંથી એક પૂછાશે અને અભ્યાસ 6માંથી 2 ગુણનો પૂછાશે. તો આ પ્રકારે આપણું સંપૂર્ણ જે છે તે પેપર રહેશે. હવે આપણે વાત કરીશું દ્વિતીય પરીક્ષાનો નમૂનાનું પ્રશ્નપત્ર. ખાસ જો આનું ફૂલ સોલ્યુશન મેળવવા માંગો છો તો વિડીયોને સ્ટોપ ન કરતા અને વિડીયો છોડીને ન જતા, આનું સંપૂર્ણ સોલ્યુશન મળી જશે તમને. વિભાગ એની વાત કરીએ તો અહીં તમારે આ બે વિકલ્પ પૂછાશે અને એ તમારે સાચો શબ્દ જે છે તે શોધીને લખવાનો રહેશે. અતીવ અને વિશારદ છે મિત્રો. નીચે આપેલા સંસ્કૃત શબ્દના સમાનાર્થી શબ્દ વિહગ તો ખગ થશે, તો એવી રીતે લખવાનો છે. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ પુલ્લિંગ શબ્દ શોધીને લખવાનો છે, સ્ત્રીલિંગ શોધીને લખવાનો છે, ગુજરાતી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય તે લખવાનું છે. ત્યાર પછી તમારે ખાલી જગ્યાઓ પૂરવાની છે. અહીં કુદંતનો પ્રકાર અને સંધિ જે છે તે જોડવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે વિભાગ એની અંદર પ્રશ્નો પૂછાય છે. આ પેપરનું પણ સંપૂર્ણ સોલ્યુશન તમે અહીં એન્ડ સ્ક્રીનમાં આપેલી ક્લિક કરીને ત્યાંથી મિત્રો મેળવી શકશો. વિભાગ બીની અંદર ગુજરાતી ભાષામાં પ્રશ્નોના જવાબ આપવાના છે અને એની અંદર બે બે ગુણના પ્રશ્નો જે છે તે રહેશે. ત્યાર પછી વિભાગ સી, તો ગદ્યખંડ વાંચવાનો છે અને એના આધારે વિદ્યાર્થી મિત્રો તમારે નીચે પૂછેલા 5 પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. ગદ્યખંડ જે છે તેનો ગુજરાતીમાં તમારે વિદ્યાર્થી મિત્રો અનુવાદ કરવાનો છે. નાટ્યખંડ છે તેનો ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે. અથવા અહીં બીજો પણ પ્રશ્ન હોઈ શકે કે પદ્યખંડને ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. મૂળ વિભાગ સી અનુવાદમાં જ પૂછાશે. વિભાગ ડીની વાત કરીએ તો અહીં તમારે જે રેખાંકિત કરેલા શબ્દો છે તે મિત્રો અશુદ્ધ છે અને તેને તમારે શુદ્ધ સ્વરૂપે લખવાના છે. ત્યાર પછી શ્લોક પૂર્તિ પૂછાશે, જેના 2 ગુણ રહેશે. ત્યારબાદ આગળ વાત કરીશું ગદ્યખંડ વાંચી અને તેનો જવાબ આપવાનો છે. અર્થ વિસ્તાર પૂછાશે અને આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આપણું સંપૂર્ણ પ્રશ્નપત્ર પૂર્ણ થશે. જો તમને સોલ્યુશન જોઈએ છે તો અહીંયા પેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.